મિત્રો, આજે આપણે વાત કરીશું આવનારી દરેક પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મહત્ત્વના પ્રશ્નોની. તો શરૂ કરીએ. તો પ્રશ્ન પ્રથમ, નીચેનામાંથી કોને રાષ્ટ્રપતિ શપથ ગ્રહણ કરાવતા નથી? તો ઓપ્શન છે મુખ્ય ચૂંટણી કમિશનર, પછીનો ઓપ્શન છે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશને, ઓપ્શન સી છે હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશને અને ઓપ્શન ડી છે નિયંત્રણ અને મહાલેખા પરીક્ષકને.
તો મિત્રો, સાચો જવાબ આવશે ઓપ્શન સી, હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશને. તેના પછીનો પ્રશ્ન છે, ન્યુક્લિયર સપ્લાયર ગ્રુપ એટલે કે એનએસજીની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? ઓપ્શન એ ઓગણીસો ને સિત્તેરમાં, ઓપ્શન બી ઓગણીસો ચુમ્મોતેરમાં, ઓપ્શન સી ઓગણીસો ઇઠ્ઠોતેરમાં અને ઓપ્શન ડી ઓગણીસો ને સડસઠમાં. અહીંયા મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન બી ઓગણીસો ને ચુમ્મોતેરમાં. તેના પછીનો પ્રશ્ન છે, ગુજરાતના કયા એક મુસ્લિમ સુલતાનને વૃક્ષારોપણનો ભારે શોખ હતો તથા વૃક્ષ પ્રેમીઓને ઇનામ પણ આપતો હતો? Option A Ahmad Shah, option B Bahadur Shah, option C Muzaffar Shah અને ઓપ્શન ડી મોહમ્મદ બેગડો. તો મિત્રો, અહીંયા સાચો જવાબ આવશે ઓપ્શન ડી મોહમ્મદ બેગડો. તેના પછીનો પ્રશ્ન, ભારત સરકારના નીચેના પૈકી કયા ખાતાને રૂરલ આઈસીટી પ્રોજેક્ટ મૂક્યો છે? તો ઓપ્શન એ પોસ્ટ ખાતાએ, ઓપ્શન બી રેલવે ખાતાએ, ઓપ્શન સી આરોગ્ય ખાતાએ અને ઓપ્શન ડી ગ્રામીણ વિકાસ ખાતાએ.
અહીંયા સાચો જવાબ આવશે ઓપ્શન એ પોસ્ટ ખાતાએ. તેના પછીનો પ્રશ્ન છે, કોણે ભારતના પ્રથમ કાર્યકારી રાષ્ટ્રપતિ તરીકેની ફરજ બજાવેલી છે? તો મિત્રો, option A M Hidayatullah, option B doctor V V Giri, option C Gulzarilal Nanda અને ઓપ્શન ડી બીડી જતી. તો સાચો જવાબ આવશે ઓપ્શન બી ડૉક્ટર વીવી ગિરીએ. તેના પછીનો પ્રશ્ન, ટીનનું ઉત્પાદન કરતું ભારતનું એકમાત્ર રાજ્ય કયું છે? Option A Chhattisgarh, option B Orissa, option C Jharkhand અને ઓપ્શન ડી રાજસ્થાન.
તો અહીંયા સાચો જવાબ આવશે ઓપ્શન એ છત્તીસગઢ રાજ્ય. તેના પછીનો પ્રશ્ન છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની કેટલામી જન્મ જયંતિના ઉપક્રમમાં ગ્રામ ઉદયથી ભારત ઉદયની શરૂઆત કરવામાં આવી છે? તો ઓપ્શન એ સોમી, ઓપ્શન બી એકસો પચીસમી, ઓપ્શન સી એકસો પચાસમી અને ઓપ્શન ડી પંચોતેરમી. તો મિત્રો, સાચો જવાબ આવશે ઓપ્શન બી એકસો ને પચીસમી જન્મ જયંતિના ઉપક્રમે. તેના પછીનો પ્રશ્ન છે, મહારાષ્ટ્રમાં આવેલા પ્રખ્યાત અજંતાની ગુફાઓ કઈ નદીના કિનારે આવેલી છે? તો option A Waghera, option B Jamera, option C Saraswati અને ઓપ્શન ડી ગોદાવરી. અહીંયા સાચો જવાબ આવશે ઓપ્શન એ વાઘેરા નદીના કિનારે. તેના પછીનો પ્રશ્ન છે, અતિ સઘન વન વિસ્તાર સૌથી વધુ કયા રાજ્યમાં જોવા મળે છે? તો મિત્રો, ઓપ્શન એ છે મિઝોરમ રાજ્યમાં, ઓપ્શન બી છે અરુણાચલ પ્રદેશમાં, ઓપ્શન સી છે મેઘાલયમાં અને ઓપ્શન ડી છે અસમમાં. તો મિત્રો, અહીંયા સાચો જવાબ આવશે ઓપ્શન બી અરુણાચલ પ્રદેશમાં. તેના પછીનો પ્રશ્ન છે, જૈમિન મુનિએ કયા દર્શન ગ્રંથની રચના કરી છે? તો ઓપ્શન એ છે ઐતરેય સૂત્ર, ઓપ્શન બી છે ઉત્તર મીમાંસા, ઓપ્શન સી છે પૂર્વ મીમાંસા અને ઓપ્શન ડી છે કલ્પસૂત્ર. અહીંયા સાચો જવાબ આવશે ઓપ્શન સી પૂર્વ મીમાંસા.